વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જન કલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો ધનસુરા તાલુકાના બુટાલ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી હતી અને લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. તો આપણા ઘર આંગણે સરકારની 17 જેટલી યોજનાઓનો લાભ મળી રહેશે. અનેક પ્રકારની યોજનાઓનો સીધો લાભ લોકોને મળી રહે તે માટે સરકારે આયોજન કર્યું છે. અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓ મોદીની ગેરંટીવાળી ગાડીને આવકાર મળી રહ્યો છે. સરકારની અનેક યોજનાઓનો લાભ આપણને સીધો મળે છે. મોદીની ગેરંટીવાળી ગાડી દરેક લોકોને લાભ આપનારી સાબિત થઈ રહી છે. તો ધનસુરાના રહેવાસીઓને ખાસ આરોગ્ય અને ખેતીને લગતી યોજનાઓ છે તેના લાભ લેવા અનુરોધ કરીએ તો જાતે લાભ લેવાનો અને અન્ય લોકોને માહિતી આપવી, જેનાથી મોદીની ગેરંટીવાળા રથથી લાભ મેળવવો. સરકારની આ યોજનાઓનો ઉત્સાહ અને હરખથી સ્વાગત થઈ રહ્યું છે.